વિજ્ઞાન આજે એવું સાબિત કરી ચૂક્યું છે કે બાળકનો સૌથી વધારે વિકાસ ગર્ભધારણથી લઈને બાળક બાર વર્ષનું હોય ત્યાં સુધીમાં થતો હોય છે. અને જો આપણે આપણી શાસ્ત્રની ભાષામાં જોઈએ તો આપણા સોળ સંસ્કારમાંથી અગિયાર સંસ્કાર તે બાળક આઠ વર્ષનું થાય ત્યાં સુધીમાં કરવામાં આવે છે. તો કદાચ આ બંનેને પણ એક ઘનિષ્ઠ સંબંધ છે. તો આ અગિયાર મહત્ત્વના સંસ્કારને આપણે થોડુંક ઊંડાણથી સમજીએ. સૌથી પહેલો સંસ્કાર ગર્ભધારણ સંસ્કાર, જે પતિ પત્ની ગર્ભધારણ કરતા પહેલાં આ સંસ્કારમાંથી પસાર થાય છે. ગર્ભધારણ પછી બીજો કે ત્રીજા મહિને કરવામાં આવતો સંસ્કાર તે પુંસવન સંસ્કાર. માતાની ગર્ભા અવસ્થાના સાતમા મહિને કરવામાં આવતો સંસ્કાર તે સીમંતોનયન સંસ્કાર. બાળકના જન્મ પછી તરત જ કરવામાં આવતો સંસ્કાર તે જાતકર્મ સંસ્કાર. જાતકર્મ સંસ્કાર બાદ બાળકને નામ પ્રદાન કરવાનો સંસ્કાર તે નામકરણ સંસ્કાર. બાળકને પહેલીવાર ઘરની બહાર લઈ જતો સંસ્કાર તે નિષ્ક્રમણ સંસ્કાર. માતાના ધાવણ ઉપરાંત બહારનું ભોજન પહેલીવાર બાળકને આપવાનો સંસ્કાર તે અન્નપ્રાશન સંસ્કાર. ત્યારબાદ બાળકનો ચૌલ સંસ્કાર કરવામાં આવે છે, જે એક વર્ષની ઉંમર પર કરવામાં આવે છે. કર્ણવેધન સંસ્કાર તે કાન કોચાવવાનો સંસ્કાર, જે એક વર્ષ પછી કરવામાં આવે છે. ત્યારબાદ ઉપનયન સંસ્કાર, જે બાળકને વિદ્યાની દીક્ષા આપે છે, ગાયત્રી દીક્ષા આપે છે. અને છેલ્લે વિદ્યા આરંભ સંસ્કાર, જેનાથી બાળક પોતાના શિક્ષણની શરૂઆત કરી શકે છે.